તમારે ગિલોડીની વાડી છે, બરાબર?
હમ.
તો આની અંદર કેટલું ઉત્પાદન મળે છે?
એક દિવસ પહેલાં અમારે 7 મણની વાહિની હતી.
જો, કેટલી?
7 મણ.
7 મણની વાયની હતી એક દિવસ પહેલાં, અને આજે તોડે કેટલી છે?
આજે જો ચાલુ જ છે વીણવાનું.
નમસ્કાર ખેડૂત મિત્રો, તો આજે આપણે આવી ગયા છે ગિલોડીની વાડીની અંદર. એની અંદર સુપર જોરદાર રિઝલ્ટ મળેલું છે, બરાબર છે? આ રિઝલ્ટ તમે જોઈ શકો છો. અમુક ખેડૂત મિત્રો કહે છે કે અત્યારે અમારો વિકાસ નથી, ફૂટ નથી પકડતી, ઉત્પાદન નથી વધતું, ફ્લાવરિંગ નહીં થતું, બરાબર છે? તો આ તમે જોઈ શકો છો, આ ગિલોડાનો લાગ, ગ્રીનરી, વિકાસ જોરદાર વાડી છે, બરાબર છે? જો આખી વાડીની અંદર તમે જોઈ શકો છો, સુપર ગિલોડાનો લાગ, કલર, ક્વોલિટી, વિકાસ, શાઇનિંગ, બરાબર છે? આપણે ખેડૂત મિત્ર સાથે પણ ચર્ચા કરીશું કે અમને અત્યારે કેટલું ઉત્પાદન મળે છે. જોઈ શકો છો, આ ગિલોડાનો લાગ તમે જુઓ, જોરદાર લાગેલો છે. વિકાસ, ગ્રીનરી, કલર ક્વોલિટીમાં પણ જોરદાર છે. આખી વાડીની અંદર તમને બતાવું, જોઈ શકો છો. જો સુપર વાડી છે, બરાબર છે? તો મિત્રો, તમારે પણ ગિલોડીની અંદર વિકાસ ના થતો હોય, ઉત્પાદન ના વધતું હોય, ગિલોડી પીળી પડતી હોય તો અચૂકથી મારો સંપર્ક કરી શકો છો. એની અંદર તમારું જોરદાર ટ્રીટમેન્ટ કરી અને જોરદાર રિઝલ્ટ પણ મેળવી આપીશું. જો આ તમે ગિલોડાનો લાભ. ચાલો આપણે ખેડૂત મિત્ર સાથે વાત કરીશું, આપણા પરમ મિત્ર એવા કમલેશભાઈ એ સાથે. રણજીતભાઈ, એમનું ઉપનામ છે કમલેશભાઈ. જોવા, જય માતાજી રણજીતભાઈ,
જય માતાજી, જય માતાજી.
કેવું છે ગિલોડીમાં અત્યારે તમારે?
અત્યારે સારું છે.
અમુક ખેડૂત મિત્રોને પ્રોબ્લેમ આવતા હોય છે કે ગિલોડી પીળી પડે છે, વિકાસ નથી થતો, ઉત્પાદન નથી મળતું, તો એમની માટે શું કહેવા માગશો તમે?
એમના માટે ટ્રીટમેન્ટ જોઈતી ટ્રીટમેન્ટ કરવી જોઈએ.
બરાબર છે.
હા.
અત્યારે આ તમારી ગિલોડીની વાડી છે, બરાબર?
હમ.
તો આની અંદર કેટલું ઉત્પાદન મળે છે?
એક દિવસ પહેલાં અમારે 7 મણની વાહિની હતી.
જો, કેટલી?
7 મણ.
7 મણની વાયની હતી એક દિવસ પહેલાં, અને આજે તોડે કેટલી છે?
આજે જો ચાલુ જ છે વીણવાનું તો.
વીણવાનું ચાલુ છે. જોઈ શકો છો ખેડૂત મિત્રો, તમે સાંભળી શકો છો, વીણવાનું ચાલુ છે. આ વાડી જુઓ તમે, એકદમ લીલી કચકડા જેવી, કોઈ જાતનો પ્રોબ્લેમ નથી. આ ગિલોડાનો લાગ પણ તમે જોઈ શકો છો, સુપર અને જોરદાર રિઝલ્ટ છે, બરાબર? તો આની અંદર રણજીતભાઈ, આપણે ખેડૂત મિત્રોને જે ઉત્પાદન નથી મળતું તો એની અંદર શું ટ્રીટમેન્ટ કરવી જોઈએ?
એમાં ટાઈમે ટ્રીટમેન્ટ ના થતી હોય કાં તો કઈ ખાતર, એમાં છાણિયું ખાતર એ બધી આવે છે એની ટ્રીટમેન્ટ, એ નાખવી જોઈએ.
બરાબર. આની અંદર તમે શું ટ્રીટમેન્ટ કરી?
આની અંદર આપણે જય પરિવર્તનની પહેલાં સ્પ્રે માર્યો હતો, પછી એકવાર એમોનિયમ આપ્યું હતું, બસ એ જ આપ્યું હતું, બીજું કંઈ પછી કર્યું નથી, કંઈ નથી કર્યું.
અત્યારે હાલમાં કંઈ નથી કર્યું. ખેડૂત મિત્રો, તમે સાંભળી શકો છો કે આપણી જય પરિવર્તન ઇન્ડિયાની જે પ્રોડક્ટ આવે એ અમને ડ્રિન્ચિંગ કરેલું છે, પછી અમને એમોનિયમ સલ્ફેટ આપ્યું હતું. ત્યારબાદ અત્યાર સુધી હજુ કોઈ ખાતર આપેલું નથી કે કોઈ બીજું ટ્રીટમેન્ટ કર્યું નથી. અને આ તમે જોઈ શકો છો, અગાઉ પણ આ વાડીનો આપણે વિડીયો તમને બનાવીને બતાવ્યો હતો કે આની અંદર કઈ રીતના ટ્રીટ વાપરવી અને શું શું કરવું એ તમને બતાવ્યું હતું, બરાબર છે. તો આ એ જ વાડી છે, આજથી 25થી 30 દિવસ પહેલાં આપણે બનાવી હતો વિડીયો. આ એ જ વાડીમાં તમે જોઈ શકો છો સુપર ગિલોડી, કલર ક્વોલિટી, શાઇનિંગ, વિકાસ જોરદાર થઈ ગયેલો છે, બરાબર છે. આ તમે જોઈ શકો છો. અત્યારે આજે તારીખ થઈ છે 29/10 અત્યારનો વિડીયો. અને આ તમે જોઈ શકો છો ચારેય બાજુથી વિકાસમાં પણ જોરદાર છે, કલર ક્વોલિટી, શાઇનિંગ, ઉત્પાદનમાં પણ જોરદાર વધારો થયેલો છે, બરાબર છે. અમુક ખેડૂત મિત્રને 2થી 3 મહિના થયા હોય છે, વિકાસ નથી હોતો, ઉત્પાદનમાં તમારે 25-30 કિલો જેટલું જ મળતું હોય છે. પણ આ વાડીની અંદર તમે જોઈ શકો છો આપણી દવાનું ટ્રીટમેન્ટ છે, જોઈ શકો છો સુપર રિઝલ્ટ મળેલું છે, બરાબર છે. તો મિત્રો, તમારે પણ આવું જોરદાર રિઝલ્ટ મેળવવું હોય તો અચૂકથી મારો સંપર્ક કરી શકો છો, બરાબર છે. વિડીયોની અંદર પહેલી વાર આવ્યા હોય તો વિડીયોને લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરી દેજો, તો આવનારી દરેક વિડીયોની અપડેટ તમને મળતી રહે, બરાબર. તમને ગિલોડા પણ બતાવીશું કે ગિલોડા કેવા છે, કલર ક્વોલિટી, શાઇનિંગમાં પણ કેવું છે, બરાબર. કલર ક્વોલિટી તમે જોઈ શકો છો, સુપર રિઝલ્ટ, શાઇનિંગ, લંબાઈ જુઓ તમે, એક નંબરના ગિલોડા છે, બરાબર છે. એ જાતનો પ્રોબ્લેમ નથી, જુઓ તમે હા જોઈ શકો છો ખેડૂત મિત્રો, નવી નવી ફૂટ ફ્લાવરિંગ જોરદાર છે. જો આખી વાડીની અંદર સુપર અફલાતુન રિઝલ્ટ જેને કહેવાય, બરાબર. તો મિત્રો, તમારે પણ આવું જોરદાર રિઝલ્ટ મેળવવું હોય તો અચૂકથી મારો સંપર્ક કરજો અને આપણી દવાનું ટ્રીટમેન્ટ ચાલુ કરી દેજો, જેથી કરીને તમને પણ આવું જોરદાર રિઝલ્ટ મળે. ઓકે, વિડીયો ગમે હોય તો શેર કરી દેજો અને વાડી ગમી હોય તો દવા માટે અને ટ્રીટમેન્ટ માટે અચૂકથી મારો સંપર્ક કરજો. Okay, thank you so much.